નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ નવા વિડીયોમાં. બોર્ડનું પરિણામ ક્યારે આવશે એ રિલેટેડ ખૂબ જ મોટી અપડેટ છે એ આવી રહી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો જે વિદ્યાર્થી મિત્રો લાંબા સમયથી એમના પરિણામની રાહ જોઈ રહ્યા છે એ રિલેટેડ અપડેટ એ છે કે તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે રિઝલ્ટ આવતા જ વાલી મતદારો પ્રવાસે જતા ન રહે તે બીકે ધોરણ 10 અને 12નું પરિણામ મોડું થશે. એટલે કે ગુજરાતની અંદર જે મતદાન છે એ 7મી મે 2024ના રોજ આયોજન કરવામાં આવેલું છે. જો પરિણામ અત્યારે જ જાહેર કરી દેવામાં આવે તો જે વાલી અને વિદ્યાર્થીઓ છે તેઓ વેકેશન માણવા માટે પ્રવાસે જતા રહ્યા હોય તેવી પૂરેપૂરી શક્યતા છે. તો એ બીકે ધોરણ 10 અને 12નું પરિણામ છે એ મોડું થઈ રહ્યું છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને કહીશ કે એ પરિણામ છે હવે કઈ તારીખે જાહેર થઈ શકે છે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાના પરિણામને લઈ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યના વાલીઓમાં કુતૂહલતા શરૂ થઈ છે, કારણ કે આ વખતે દર વર્ષની સરખામણી 1થી 1.5 મહિનો પરિણામ વહેલું જાહેર થાય તેવી બોર્ડ દ્વારા તૈયારીઓ શરૂ કરાઈ હતી. એટલે કે બોર્ડ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે આ વખતે પરિણામ છે એ 1થી 1.5 મહિનો વહેલું જાહેર કરવામાં આવશે. હાલમાં જે પ્રકારે વિગતો પ્રાપ્ત થઈ રહી છે એ મુજબ ધોરણ 10 અને 12ના પરિણામ અંગે મોટા ભાગના વિભાગોની તૈયારી થઈ ચૂકી છે, પરંતુ પરિણામ ક્યારે જાહેર કરવું તેની તારીખ નક્કી કરવામાં સરકારની લીલી ઝંડીનો ઇંતજાર છે. બીજી તરફ એવી પણ વિગતો મળી રહી છે કે ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર કરી દેવામાં આવે તો મોટા ભાગના વાલી મતદારો પ્રવાસે જતા રહે તેવો સરકારને ભય દેખાઈ રહ્યો છે. એટલે કે જો પરિણામ જાહેર થઈ જાય તો તમામ લોકો વેકેશન માણવા માટે જતા રહે અને એના પછી લોકસભાની ચૂંટણી છે એની અંદર મતદાન ઓછું થાય, જેના કારણે પરિણામ લોકસભાની ચૂંટણી પછી જ જાહેર થશે એવું સૂત્રો દ્વારા અનુમાન કરાઈ રહ્યું છે. બોર્ડના અધિકારીઓ આ મુદ્દે હજુ સુધી કોઈ સત્તાવાર સમર્થન આપતા નથી. એટલે કે પરિણામ 7મી મે પછી જ જાહેર થશે એવું તમારે અત્યારે માની અને તમારું જે પણ કોઈ આયોજન હોય એ કરવાનું છે. યુપી, એમપી અને તેલંગાણામાં બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર થઈ ગયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ગત 11 માર્ચથી શરૂ કરાઈ હતી. ધોરણ 10 અને 12 સાયન્સની પરીક્ષા 22 માર્ચના રોજ પૂર્ણ થઈ હતી, જ્યારે ધોરણ 10 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 26મી માર્ચના રોજ પૂર્ણ થઈ હતી. ધોરણ 10 અને 12ના 15.39 લાખ જેટલા વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાની અંદર 81,45,562 જેટલી જે ઉત્તરવહી હોય એનું મૂલ્યાંકન પણ 10 એપ્રિલના રોજ પૂર્ણ થઈ ગયું હતું. એટલે કે જે તમારી ઉત્તરવહી ચકાસવાની હોય એની કામગીરી પણ 10 એપ્રિલના રોજ પૂર્ણ થઈ ગઈ હતી. રાજ્યના 452 જેટલા કેન્દ્રો પર 67,000થી વધુ શિક્ષકો દ્વારા મૂલ્યાંકન કામગીરી હાથ ધરાઈ હતી. મહત્વની વાત એ છે કે આ વખતે પરિણામ વહેલું જાહેર થાય એ માટે ડેટા એન્ટ્રી માટે 60ના બદલે 500 ઓપરેટર્સ દ્વારા કામગીરી થાય એ માટેનું આયોજન કરાયું હતું. એટલું જ નહીં, મૂલ્યાંકન પ્રક્રિયાના બીજા દિવસથી ડેટા એન્ટ્રીનો પ્રારંભ કરી દેવામાં આવી હતી, જેના કારણે ધોરણ 12 સાયન્સનું પરિણામ તો ઘણા દિવસ પહેલાં જ તૈયાર થઈ ગયું હોવાનું બોર્ડના અધિકારીઓ પાસેથી જાણવા મળ્યું છે. એટલે કે ધોરણ 12 જે સાયન્સનું પરિણામ છે એ 20 એપ્રિલથી જ તૈયાર થઈ અને પડ્યું છે. ખાલી ચૂંટણી પંચની મંજૂરી અને સરકારની મંજૂરી મળે તો એવું તરત જ જાહેર થઈ જશે. એ સિવાય ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામની પણ મોટા ભાગની બાબતો તૈયાર કરી દેવામાં આવી છે, પરંતુ બોર્ડના અધિકારીઓ પરિણામ ક્યારે જાહેર કરશે તે અંગે હજુ સત્તાવાર જણાવી શકતા નથી. પરંતુ તમારે એટલું માનીને ચાલવાનું છે કે હવે પરિણામ છે એ ચૂંટણી પછી 7મી મે પછી જાહેર કરવામાં આવશે. Thank you so much for watching.